ટંકારીયા ગામમાં રહેતા ઇમરાન અબ્દુલ કાદર પટેલે નોંધાવેલી ફરિયાદ મુજબ જોઈએ તો ઇમરાન પટેલ તેમના ગામમાં ઇલેક્ટ્રિકની દુકાન ચલાવતા ફારૂક બસેરીને નવ મહિના પહેલાં રિપેર કરાવવા આપેલો પંખો લેવા ગયા હતા એ સમયે ફારૂક બસેરીએ ઇમરાન પટેલને કહ્યું હતું કે તારી પાસેથી મેં પંખો લીધો નથી મેં અઝીમભાઈ પાસેથી પંખો લીધો છે તું અહીંયાથી જતો રહે નહીં તો મારી સ્થિતિ ઇમરાન ત્યાંથી નીકળી મક્કા મસ્જિદમાં નમાજ પડવા ગયા હતા ઇમરાન નમાજ પડીને ઘરે જતો હતો એ સમયે શોકત યાગુ બસેરી અને તેનો બનેવી મોહસિન મોહમ્મદ તેની પાસે આવી તો ફારૂકભાઈ જોડે કેમ દાદાગીરી કરતો હતો તેમ કહી મોહસીને ઇમરાનનું ગળું પકડી લીધેલ અને શોકતે તેના હાથમાં રહેલી તેના પર હુમલો કરીને માર માર્યો હતો આ સમયે યુનુસ આદમ ગણપતિને પણ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ત્યારબાદ ઇમરાનને ત્યાંથી ભાગીને બાઇક લઈને હોસ્પિટલ જતો હોય ત્યારે કિષ્નાર ફાટક પાસે બેહોશ થઈ જતા કોઈ ઈસમે તેને પાલેજ સીએચસી હોસ્પિટલ સારવાર માટે દાખલ કર્યો હતો જ્યારે સામે પક્ષમાં સોકત બસેરીએ નોંધાવેલી ફરિયાદમાં જોઈએ તો સોકત બસેરીના કાકા ફારૂક બસેરી ટંકારીયા ગામમાં ઇલેક્ટ્રોનિક્સની દુકાન ચલાવે છે તેમાં દુકાને એક વર્ષ પહેલાં અજીમ યાકુબ વાંડલિયા નામનો વ્યક્તિ પંખો રિપેર કરવા આપી ગયો હતો ત્યારબાદ ગતરોજ ઇમરાન પટેલ નામના વ્યક્તિએ આવીને શોકત બસેરીના કાકા ફારૂક સાથે કેવો પંખો આપ્યો કે બગડી ગયો એમ કહી બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો જેની જાણ ફારૂકભાઈએ શોકત બસેરીને કરી હતી જેથી શોકત બસેરી અને સમીર બસેરી ઇમરાન પટેલને સમજાવવા માટે ઘરે ગયા હતા એ સમયે ઇમરાન તેમને મક્કા મસ્જિદ નજીક મળી જતા વાતચીત કર્યા હતા એ સમયે નજીકમાં જ રહેતા ઇમરાનનો નાનો ભાઈ ફેઝુ અબ્દુલ્લા કાદરે

આ લગભગ ભાઈ જે અમદાવાદ થી આવેલા છે બંને ભાઈ એમની સાથે મારા કઝિનને ઝઘડો થયેલો હતો સાંજે લગભગ સાડા પાંચ છ વાગે એ ઝઘડો બંધ થઈ ગયા ત્યારે ત્યારે એ ભાઈ જોડે મારે વાતચીત ચાલતી હતી કે રમઝાન માસ ની અંદર શું લડાઈ કરવાની ને નાની નાની બાબતમાં લડવાનું નહીં એ વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી તે નાનો ભાઈ આવી ને જેમ ફર ગારો બોલવા મળ્યો ગાળો બોલી એવાની અંદર મારા બીજા બધા ને મારા મહોલાના બધા મારા ફ્રેન્ડનું કહ્યું હતા તો બધા જ બોલ વાગ્યા ગાળાના બોલ ગાયણા બોલ એવાની અંદર એ ભાઈ ગભરાવીને છોડો કરીને વિશ્વાસ મળી ગયો બધાને પેલા બીજા ભાઈ આવી પછી છોડો કર્યો બંને ભાઈ એવા મેં એની વાઈફ આવી એની વાઈફે મારું મારો કોલર પકડી લીધો ટી શર્ટનો મારું ઘરે પકડી લીધું તો એ એ વાઈફભાઈ જોવા ગયો તો ફરી હતું પેલા ભાઈનો છોડો મારા હઠપડાસ વાગી ગયો એ બંને ભાઈ નશામાં હતા એ બંને છોડો લઈને આવ્યા હતા મારા એ બંને કોણ છે અને એક નું નામ ઈમાન છે એક સેજુ થી ઓળખાય એ લોકો તો મને તો તપોડી જ છે અમદાવાદ થી તળી પર છે ગોજો વેચે ચરસ નો ધંધો કરે બંટી કોઈ બ્રાઉન શું કરી વેચે છે લોકો મગજમારી મારા કઝીન જોડે છે એ વસ્તુ મને ખબર ના હતી હું તો એકચુઅલી એની જોડે સાલી સિમ્પલી વાત જ કરતો હતો પણ એનો મોટો ભાઈ જે નશામાં હતો ને નાનો ભાઈ એ આવીને ડાયરેક્ટ ગાળો બોલવા માંડ્યો ને પછી છરાજ કાઢીને વિઝવાડ મળ્યો તો છરો ખાસો મોટો હતો તમને બંને ભાઈઓને ક્યાં કેઈ જાવ મને હાથમાં થઈલી છે જમણા હાથમાં ને પેલા બીજા મારા કઝિન છે તેના બૈરામાં કમરમાં થઈલું છે મને એક જ હાથમાં બે બે ગા વાગેલા છે આજ તારીખ 3 માર્ચ અને સોમવારના રોજ ભરૂચ તાલુકાના મોટા ટંકારિયા ગામ ખાતે એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ જ્યારે એક પક્ષના લોકો સામેવાળાને સમજાવવા ગયેલા કે ભાઈ આ વસ્તુ ખોટી છે એક વ્યક્તિ દાદાગીરી કરતા તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ ટંકાળા ગામમાં રહે છે અને પહેલા અમદાવાદમાં રહેતા હતા જેમના નામ ને તો બહુ એકચુઅલી મને ખ્યાલ નથી નામ પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટંકાળા ગામના બે છોકરાઓ એક સમીર બસેરી અને એક શોકત બસેરી નામના બંને કજીન ભાઈઓ હતા એની ઉપર ઓછી હુમલો કર્યો જેમાં બંને છોકરાઓને શોકત છે જેના હાથ વાગે ત્રણ જગ્યાએ છરીઓ વાગેલી છે જેમાં પંદર જેટલા તાકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે ત્રણ જગ્યાએ ગાઉ વાગેલા છે મોટો જેમાં નવ જેટલા ટાકા આવેલા છે આ ઘટના પાલે પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબ ડીવાય એસપી સાહેબ ત્યાંની સ્થાનિક પોલીસ ના વ્યાસ મેડમ ને પણ આ બાબતે જાણ થઈ અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તો લીધેલી છે પરંતુ અમે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદ થી આવેલા છે અહીંયા કરી પા લોકો છે એવો અમને માહિતી મળેલી છે અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમને શું ધંધા છે એમનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે જ્યારે ટંકારિયા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા એક ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે કોઈ પણ ચમણબંધી હોય એ ચમણબંધીને છોડવામાં ન આવે અમે જિલ્લા પાસે અપીલ કરીએ કે અમને આગળ તપાસવામાં આવે અગાઉ પણ અમને ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદ થી એ લોકો અહીંયા આવીને ટંકારીયા ગામે આવી ને એમના શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ અમને આશા છે ભરૂચ જિલ્લાના બાવોર્સ એસપીસી મયુર ચાવડા સાહેબ આ બાબતે ડાયક તપાસ કરશે આરોપીઓને સખત માં સખત સજા મળે એવી અમારી માંગ છે આજે બબ્બે જવાન જો દીકરા જેની એક દીકરાની ઉંમર પચીસ વર્ષ છે અને એકની છવ્વીસ વર્ષે વાળામાં અગાઉ પણ આ લોકોએ ઘણા લોકો હુમલો કરવાનો પ્રયત્ન કરેલો છે હું ભરૂચ પાલિકના પીએસઆઈ વ્યાસ મેડમને પણ અપીલ કરું કે મેડમ આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ગુજરાતને ગાળાને બક્ષવામાં ન આવે એવી અમારી માંગ છે